નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. સાળંગપુર ધામ હનુમાન મંદિરમાં હનુમાન દાદાને રંગબેરંગી ફૂલોથી દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર ધનુર્માસ એકાદશી નિમિત્તે તારીખ દસ એક બે હજાર પચીસ શુક્રવારના રોજ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને દિવ્ય વાઘા તથા રંગબેરંગી ગુલાબના ફૂલો અને વડની વડવાઈ વડે દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યો હતો. તો સવારે પાંચ પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે રંગબેરંગી ગુલાબના ફૂલો અને વડની વડવાઈ વડે દાદાને સિંહાસનને દિવ્ય શણગાર કરાયો છે. દાદાને સિલ્કના ફૂલની ડિઝાઇનના વાઘા ધરાવવામાં આવ્યા છે. તો આજે હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. સાથે સાથે મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.